હાલો.
હા, માયાનો ભાઈ બોલું,
હા બોલો, શું નામ તમારું?
રાજેશભાઈ.
હા,
રાજેશ.
રાજેશભાઈ, હા બોલો.
હવે મારી બેનને તમે હોપી દ્યો અને રતિલાલને લઈ જાઓ, બરાબર?
પણ અમે તો તમને હોપી દીધી હતી ને, નહીં હોપી દીધી અમે
નકર એવી વાત નથી, બધે અમે બધે અમે નામ કઢાવ્યું ને તો રતિલાલનું જ નામ આવતું હતું.
તો?
એ કે એનો મામો.
અરે ખોટું પડે, રતિલાલ શું લેવા? એ તો એમની બેન છે એટલે એમને તો ગયા વગર ચાલે નહીં. આ તો બધા લોકો તમને ભરવા ચાલશો નહીં અને અંદરો અંદર ખોટું આવું બધું ના કરશો.
જો એમાં છે ને, મારી વાત સાંભળો, એમાં જો
તમે વડવ વાળા પણ જાઓ, એ વડવમાં તમારી બેન રહી અને વડવ રહ્યું, તમે જાઓ. અમે તો તમને હોપી દીધી, સાંભળી લો.
મારી વાત સાંભળો, એમાં ઓલા રમણભાઈ રમણભાઈ પછી રતિલાલ છે ને જો ઓઢવવાળા, એ તમારું જ નામ આપે છે.
હા,
બધાએ નામ રેકોર્ડિંગ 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 હોતા ને સંભળાયું અમને.
એ તો બધા ખોટા છે એટલે ના માલે છે. હા તો રેકોર્ડિંગ રતિલાલ એમને સંભળાવ્યું એટલે અમને સંભળાવવા નાખો મારામાં.
હા તો વાંધો નહીં, તમે ઓઢવવાળાને કહી દો કે ભાઈ આવી રીતનું ફોન આવે છે, શું કરવાનું છે?
વાળાને અમારે કશું નહીં, અમે તો તમને હોપી દેવડાય એટલા હાટર. આ બબાલમાં તો અમે અહીં કાઢીએ મેલ્યો છે અને અમારે કોઈ આમાં લેવા દેવા કોઈ આવતું નહીં. તમે ખોટા પગલા અવરા ભર્યા. તમે તમે જાઓ વડવ વાળા પહાણ ને તમારી બોને વડવમાં રહી અને તમારું ગામે વડવ રહ્યું.
પણ અમને જે લાગ્યું એ અમે તમને કહી દીધું, બરાબર? એ હવે તમે બે દિવસનો ટાઈમ આપો છો ને, રતિલાલની રતિલાલની રતિ રતિલાલે અમને કહી દીધું છે બધું સાચે સાચું, બરાબર?
આ નિર્દોષમાં તમે શું લેવા ખોટા લોકો તમને પથરાવે? નિર્દોષ નો શું કામ પકડો છો? હા તો રતિલાલે કહી દીધો છે, રતિલાલ ના પાન તમે તમે અહીં કણ રેકોર્ડિંગ અમને મેકલો, અમે રતિલાલ પાસે જઈએ, વડો વાળા રતિલાલ કને જઈએ.
તમે ઓઢવવાળા કને જાઓ અને એને કહો કે ભાઈ આમ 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 છે, છોડી હોપી દો, નકર મારા વહુને મારી નાખશે.
હા પણ અમે રતિલાલ કને જઈએ. તમે રેકોર્ડિંગ રતિલાલે તમને કીધું ને તો રતિલાલ નું અમને નાખો, અમે રતિલાલ ના પાસે જઈએ છીએ.
સારું, તમે વાત કરો. હાલો
હાલો.
હેલો, કોણ?
હલો હલો,
હા,
રતિલાલના વાઈફ બોલો.
ના, એમનો છોકરો એમનો છોકરો બોલું.
હલો,
હેલો.
હું એમ કહું છું, હું માયા માયાનો ભાઈ બોલું છું.
હા
રતિલાલ રતિલાલને છે ને જીવતો જોતો હોય ને તો માયાને મોકલી દ્યો ને રતિલાલ તમારો આવી જાય, નકર રતિલાલની લાશ મોકલવામાં આવશે, પછી કહેતા નહીં.
હા.
મારું નામ હીરાબેન રતિલાલ ભરવાડ. એમાં મારા નણંદનો ભાણિયો છે, એમને કોર્ટ મેરેજ કર્યા હતા. પછી સમાજની દ્રષ્ટિએ અમે છોકરી પાછી સોંપી દીધી અને પાછી સોંપી પછી છોકરી એની મરજી પ્રમાણે આવી અને હાઈકોર્ટમાં એ બે કેસ જીતી ગયા અને એના મેટરમાં મારા મિસ્ટરના કિડનેપ કર્યા. મારા મિસ્ટર દ્વારકા તારીખ નવ તારીખે નીકળ્યા હતા અને તેર તારીખે એમને કિડનેપ કર્યા. હા, પોલીસમાં ફરિયાદ કરી. એ કહે છે હા અમે કરીએ છીએ, સર્વર ડાઉન નથી થતું, અમે દોડીએ છીએ, નથી આવે. અમે એ માટે તો છત્રીસ કલાકથી તો મારો નાનો બાબો ઘરે છે, એના ઉપર ધમકી ભર્યા પત્રો આવે, ફોન આવે છે, મુંબઈથી આવે છે.
ફોન આવે મુંબઈથી આવે છે.
સંજયભાઈ નામ બતાવે, એવું કહે છે કે મારી બેન પાછી આપ.
મારું નામ હરિભાઈ ભરવાડ છે. ફોનમાં સાહેબ એવું છે કે એ લોકો એવું કહેવા માંગે છે કે ભાઈ તમે અમારા અમારી દીકરી પાછી સોંપી દો અને અમે તમારા ભાઈને છોડી દઈએ એમ. તો દીકરી અમારી પાસે નથી, દીકરી અમારા બીજા ગામમાં છે, મારા ભાણિયાના ત્યાં છે. તો આ લોકોએ અમને ખોટી રીતે અપહરણ અમારું કર્યું છે. રાજકીય વગ ધરાવનાર આ લુખ્ખા તત્વો છે આ લોકો. આ લોકોનું કામ જ આ છે. આ લોકો બહુ માથાભારે છે અને આ રાજકીય પીઠ પર ધરાવતા હોવાથી આ લોકો અવારનવાર આવા ગુનાહિત ઇતિહાસ ધરાવનાર વ્યક્તિઓ છે આ લોકો. એ લોકોનું નામ છે અર્જુન મુખી ભૂરખીવાળા અને આ ભાઈ જે છે સંતોષ સોઢા, જે ભાવનગરના વતની છે. અપહરણ કરવામાં બામણબોરથી બામણબોરની બાજુમાંથી અમારા ભાઈનું અપહરણ કરવામાં આવ્યું છે વહેલી સવાર પાંચથી સાતના ગાળામાં. ફરિયાદમાં એરપોર્ટ ટાઉન પોલીસ સ્ટેશન રહ્યું, સિટી ઓફિસ ત્યાંથી.
sanj samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.